કોરોનાના કેર વચ્ચે અમદાવાદમાં કેટલાક વિસ્તારને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં વધારો કરવામાં આવ્યો છે, તો બીજી બાજુ આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ વોર્ડમાં સંજીવની રથ પણ દોડાવવામાં આવી રહ્યા છે, જેમાં શહેરીજનોને આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક દવા આપવામાં આવી રહી છે. ત્યારે વિવિધ જગ્યાએ રેપિડ કિટથી કોરોનાના ટેસ્ટિંગ પણ ચાલુ કરવામાં આવ્યા છે.
કોર્પોરેશન દ્વારા તમામે તમામ વોર્ડમાં સંજીવની રથ દોડાવવામાં આવી રહ્યો છે, ત્યારે અલગ અલગ ઝોનમાં સંજીવની રથ માટે જે આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક દવા છે તે પણ કરવામાં આવે છે. અને ખાસ કરીને અત્યારે જે પ્રમાણે અત્યારે અહીંયા કામ થઈ રહ્યું છે, ત્યારે સંજીવની રથમાં જે દવા છે દવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ટેસ્ટિંગ પણ અહીંયા કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને જરૂર જતા જરૂર જણાતા જે લોકો હોય છે તેને રેપિડ કિટથી ટેસ્ટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ચોક્કસ જે પ્રમાણે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવા ખૂબ જ અસરકારક હોય છે, ત્યારે વેજલપુર વોર્ડમાં દંડક શું કહેવા માંગશો, સંજીવની રથ આજે કઈ કઈ જગ્યાએ ફરવાનો છે અને કઈ રીતનો કામગીરી રહેશે?
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહ ગૃહ ગૃહપ્રધાન અમિતભાઈ શાહ તેમજ આપણા Gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના માર્ગદર્શન હેઠળ આજે આખા શહેરની અંદર એકસો ને વીસ રથ કાર્યરત છે અને અંદાજે પાંચ લાખ લોકો આનો લાભ લઈ લઈ લીધેલો છે. સંજીવની રથની અંદર તમે જુઓ તો પ્રાઇમરી ચેક કરીને દવા આપવામાં આવે છે. જે દવા આપણે પ્રાઇવેટમાં જઈએ તો એના બસો ત્રણસો રૂપિયા પ્રાઇવેટની અંદર લેતા હોય છે, એની જગ્યાએ અહીંયા મફત આપ જોઈ રહ્યા છો કે મફત લોકો સારવાર લઈ રહ્યા છે. અને એનું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આજે અમદાવાદની અંદર કોરોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે.
ચોક્કસ જે રથ છે અહીંયા એક રેપિડ કીટ પણ કોર્પોરેશન તંત્ર દ્વારા લાવવામાં આવ્યું છે ટેસ્ટિંગ માટે, તેને લઈને શું કહેવા માંગશો, અહીંયા કઈ રીતનું ટેસ્ટિંગ ચાલુ કરશે?
અહીંયા જે લોકોને શરદી, ખાંસી, તાવ ને એની દવા અત્યારે તાત્કાલિક આપવામાં આવે છે, એની સાથે હોમિયોપેથિક અને આયુર્વેદિક પણ આપવામાં આવે છે. તે છતાં સહેજ પણ એવું લાગે તો અત્યારે રેપિડ જોઈ રહ્યા છો આપ છે, એના ટેસ્ટ દ્વારા તરત જ ખ્યાલ આવી જાય છે અને એની સારવાર કરવામાં આવે છે.
ચોક્કસ જે પ્રમાણે શહેરના અલગ અલગ વોર્ડમાં અને અલગ અલગ વિસ્તારમાં સંજીવની રથ છે તે દોડ્યું છે. લગભગ એકસો વીસથી વધુ રથ છે તે અત્યારે કાર્યરત છે. અલગ અલગ સોસાયટીમાં અલગ અલગ વોર્ડમાં જઈને શહેરીજનોને જે દવા છે તે દવા પૂરતી પ્રમાણમાં પહોંચાડવામાં આવે છે. કેમેરા પર્સન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આજરોજ માંડલ ખાતે